નમસ્કાર ગુજરાત, હવેથી ગુજરાત થઈ જાવ સાવધાન. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મેઘતાંડવ જોવા મળી શકે છે. આજે વહેલી સવારથી જ અનેક વિસ્તારોમાં વરસાદ ચાલુ થયો છે. મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે અને કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, આ તમામ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર સૌથી પહેલાં તમને મળી જાય. તો વાત કરીએ તો ભારે વરસાદની આગાહી વચ્ચે વહેલી સવારથી જ મેઘરાજાએ આક્રમક વરસાદની બેટિંગની શરૂઆત કરી દીધી છે. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં ચાર કલાકમાં ચૌદ ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો છે. ચેરાપુંજી તરીકે ઓળખાતા ઉમરપાડા તાલુકામાં સવારના છ થી આઠ વાગ્યા દરમિયાન ચાર ઇંચ તથા આઠથી દસ વાગ્યા દરમિયાન દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉમરપાડા તથા માંડવી તાલુકાઓના સોળ જેટલા રસ્તાઓ પર વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા હતા. જરૂર જણાય ત્યાં બંધ રસ્તાઓ પાસે પોલીસ તથા હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવ્યા હતા. વધુમાં જાણીએ તો ઓલપાડ તાલુકામાં સવારના છ થી બાર વાગ્યા દરમિયાન ત્રણ મીમી વરસાદ નોંધાયો છે. જ્યારે માંગરોળ તાલુકામાં સત્તર મીમી, માંડવીમાં છ, કામરેજમાં ચાર મીમી, બારડોલીમાં ત્રણ, મહુવામાં પાંચ, કામરેજમાં ચાર તથા સુરત શહેરમાં વરસાદના ઝાપટાઓ પડ્યા હતા. આમ જિલ્લાઓના ચેરાપુંજી એવા ઉમરપાડા તાલુકામાં સિઝનનો કુલ એક હજાર આઠ મીમી એટલે કે ચાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેમજ મિત્રો, ગુજરાતમાં બપોરે બાર વાગ્યા સુધીમાં એકાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ઉમરપાડામાં ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વધુમાં જાણીએ તો બે કલાકમાં મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ એવો નોંધાયો છે. વડોદરાના શિનોરમાં છેલ્લા બે કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે મુજબ અનેક વિસ્તારોમાં જોવા મળ્યો છે ભારે વરસાદ. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજથી આગામી એકવીસ જુલાઈ સુધીના હવામાન વિશે જાણકારી આપી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં એકવીસ જુલાઈ સુધી મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. આજે મોડી રાત્રિ દરમિયાન છોટા ઉદયપુર, ભરૂચ, નર્મદા, સુરત તેમજ નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે તાપી, ડાંગ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા તેમજ આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે ખેડા, ગાંધીનગર, બનાસકાંઠા તેમજ પાટણ, મહેસાણા, મોરબી, રાજકોટ, જામનગર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે તેમજ મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે.